આઠ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ GUJRAT રાજ્યના લોકપ્રિય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના જન્મદિવસના શુભ અવસરે હીરાબાનો ખમકાર ફાઉન્ડેશન દ્વારા એક વિશાળ લોકહિતકારી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સમાજમાં શિક્ષણ, જાગૃતિ અને સુરક્ષાની ભાવનાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ સાથે આ કાર્યક્રમ અંતર્ગત કુલ એકતાળીસ હજાર પુસ્તકોનું વિતરણ કરવામાં આવશે. આ સાથે આજના સમયમાં વધી રહેલા સાયબર ગુનાઓને ધ્યાનમાં રાખી નાગરિકોમાં જાગૃતિ ફેલાવવાના હેતુથી સાયબર ફ્રોડ અંગે માર્ગદર્શન આપતી એકતાળીસ હજાર માહિતી પુસ્તિકાઓનું પણ વિતરણ કરવામાં આવશે. આ પુસ્તિકાઓમાં ઓનલાઈન છેતરપિંડીથી બચવાના ઉપાય, ડિજિટલ સુરક્ષા અંગેની માહિતી તથા સાવચેતીના મહત્વપૂર્ણ સૂચન સમાવિષ્ટ હશે, જેથી સામાન્ય નાગરિકો સાયબર ગુનાઓથી પોતાને સુરક્ષિત રાખી શકે. ફાઉન્ડેશન દ્વારા આપવામાં આવેલ માહિતી મુજબ આ પુસ્તક વિતરણ અભિયાન માત્ર એક કાર્યક્રમ નહીં, પરંતુ સમાજને જ્ઞાનથી સશક્ત બનાવવાની એક અભિયાનરૂપ પહેલ છે. શિક્ષણ દ્વારા માનસિક વિકાસ અને જાગૃતિ દ્વારા સુરક્ષા, આ બંને બાબતોને એક સાથે જોડતો આ પ્રયાસ સમાજના દરેક વર્ગ સુધી પહોંચે તેવો છે. શ્રી હર્ષભાઈ સંઘવીના જન્મદિવસની સેવા, સંવેદના અને સદભાવના સાથે ઉજવવાનો અનોખો પ્રયાસ લોકોમાં પ્રેરણા પૂરું પાડશે. લોકસેવા અને સમાજ હિત માટે સતત કાર્યરત રહેનાર નાયબ મુખ્યમંત્રીના જન્મદિવસે આ પ્રકારનું આયોજન તેમની કાર્યશૈલીને અનુરૂપ છે તેમ ફાઉન્ડેશનના આગેવાનોએ જણાવ્યું હતું. હીરાબાનો ખમકાર ફાઉન્ડેશન દ્વારા હાથ ધરાયેલું આ આયોજન સમાજમાં સકારાત્મક સંદેશ ફેલાવશે અને શિક્ષિત તથા સચેત નાગરિકોની રચનામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.
મારું નામ દેસાઈ પિયુષ છે. હું અત્યારે હાલ હીરાબાનો ખમકાર કરીને જે યોજના ચાલી રહી છે SURATમાં, જે દીકરીઓને અને અભ્યાસ માટેની જે કોઈ વસ્તુ ચાલી રહી છે એના માટેનું જે કંઈ પણ ફાઉન્ડેશન છે એ અમે રજીસ્ટ્રેશન કરી દીધું છે અને ફાઉન્ડેશન ના માધ્યમથી અમે લોકો આગળ આ મુહિમને આગળ વધારવા માટેથી અત્યારે હાલ કામ કરી રહ્યા છીએ.
શું બુકનું આયોજન કરાયું છે એમાં લોન્ચ?
બુકની અંદર એવું છે કે માન્ય શ્રી આપણા SURATના જે મજુરાના વિધાન વિધાનસભાના ધારાસભ્ય શ્રી અને અત્યારે ડેપ્યુટી મુખ્યમંત્રી હર્ષભાઈનો જન્મદિવસ આવી રહ્યો છે એકતાલીસમો, ત્યારે એમના એકતાલીસમાં જન્મદિવસ નિમિત્તે અમે લોકો એકતાલીસ હજાર જેટલી બુક વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે અને એકતાલીસ હજાર જેટલી અવેરનેસ માટેની કે સાયબર ફ્રોડ અને જે કંઈ સોશિયલ મીડિયા માધ્યમથી કે કાં તો એપ્લિકેશનો માધ્યમથી જે કંઈ ફ્રોડ થઈ રહ્યા છે એ રોકવા માટે અવેરનેસ માટેને એક બુક બહાર પાડી છે.
આ કાર્યક્રમ કઈ સ્થળે યોજાશે?
આ કાર્યક્રમ અમે દરેક સ્કૂલોની અંદર જઈ પોતે જઈ અને આ વસ્તુ અમે આપશું સ્ટુડન્ટોને.